નમસ્કાર મિત્રો, હું છું HARDEV VALA અને HARDEV VALA official YouTube ચેનલની અંદર આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે એક એવા પ્રેરક પ્રસંગની વાત કરવી છે કે એક શિક્ષક પોતે અનેક સમસ્યાઓ સામે લડીને આગળ વધ્યા અને એમના વિદ્યાર્થીને પણ એમણે ખ્યાતિ અપાવી, નામના અપાવી, એવા એક શિક્ષક અને વિદ્યાર્થીની વાત આ પ્રસંગની અંદર કરવી છે. જી હા મિત્રો, એ શિક્ષકનું નામ છે એન સુલિવાન અને એ વિદ્યાર્થીનું નામ છે હેલન કેલર. મિત્રો, હેલન કેલરનો જન્મ છે અમેરિકાની અંદર અઢારસો ને એંસીમાં થયો, પરંતુ જન્મ સમયે છે એકદમ સ્વસ્થ હતી, એકદમ તંદુરસ્ત હતી. પરંતુ બે એક વર્ષનો સમય જ્યારે વીત્યો તો અચાનક છે એ હેલન બીમાર પડી ગઈ અને એના માતા પિતા એને દવાખાને એટલે કે હોસ્પિટલે લઈ ગયા. અને ત્યારે ડૉક્ટરે હેલનના માતા પિતાને કીધું કે માફ કરશો, મારે એક દુઃખ સાથે તમને કહેવું પડે છે કે તમારી દીકરી હેલન છે આજ પછી કોઈ દિવસ બોલી નહીં શકે, સાંભળી નહીં શકે અને જોઈ નહીં શકે. આ વાત સાંભળી હેલનના માતા પિતા ખૂબ દુઃખી થયા અને એની સામે એક નવો પડકાર ઊભો થયો અને એ હતો હેલનની સાર સંભાળનો, હેલનના અભ્યાસનો. મિત્રો, હેલનના માતા પિતાએ ખૂબ અનુભવી શિક્ષકની પસંદગી કરી હેલનને ભણાવવા માટે, હેલનની સાર સંભાળ માટે, હેલનના શિક્ષણ માટે, અને એ શિક્ષકનું નામ હતું એન સુલિવાન. અને હવે હેલનના જીવનની અંદર એક દુનિયાને જોવા માટેના દ્વાર છે એ સાહેબ ખુલવાના હતા. હેલને અને સુલિવાને બંનેનો સંપર્ક થયો એટલે સુલિવાને છે હેલન સાથે એવી મિત્રતા પહેલાં કેળવી દીધી, એવો સ્નેહ આપ્યો, એવો પ્રેમ આપ્યો, એટલે ધીરે ધીરે કરતાં કરતાં હેલનના છે એ વર્તનમાં પરિવર્તન આવવા લાગ્યું સાહેબ. અને પછી ધીમે ધીમે સુલિવાન છે એ હેલનને અભ્યાસ કરવાનું શરૂ કર્યું. જે શબ્દો હેલનને શીખવવા છે એ શબ્દો હેલનના હાથ ઉપર લખવાનો પ્રયત્ન કરે છે અને હેલનને પ્રથમ શબ્દો છે એ કઈ રીતે બોલી શકે છે, કઈ રીતે લખી શકે છે એ શીખવવા માટેનો પ્રયાસ એણે ચાલુ કર્યો. એટલે હેલનના હાથ ઉપર પ્રથમ શબ્દ એવો લખ્યો ગુડિયા. એટલે હેલન છે એ પ્રથમ શબ્દ લખતા શીખી હતી, એ શબ્દ હતો ગુડિયા. અને આવી જ રીતે એકવાર બગીચાની અંદર હેલન અને સુલિવાન છે એ ફરતા હતા. એમાં સુલિવાને છે એક નળ જોયો અને એને વિચાર આવ્યો કે હેલનને શીખવવા માટે આ નળનો ઉપયોગ કઈ રીતે થઈ શકે, આ પાણીનો ઉપયોગ કઈ રીતે થઈ શકે. એટલે હેલનના શિક્ષકે હેલનને છે એ નળની નીચે હાથ રખાવ્યો, પાણી જ્યાં આવતું હતું ત્યાં હાથ રખાવ્યો અને એક હથેળીની અંદર વોટર એવો શબ્દ લખ્યો. એટલે હેલનને છે એ ધીમે ધીમે કરતાં કરતાં એ વોટર શબ્દ લખતા આવડી ગયું અને વોટર શબ્દ બોલતા આવડી ગયું. મિત્રો, એક શિક્ષકની પદ્ધતિની તાકાત શું હોય, એ શિક્ષક કઈ રીતે બાળકને ભણાવી શકે, બાળક કઈ રીતે સમજી શકે, એ એક આવડત છે, એ ખરી શિક્ષકની એક પ્રસિદ્ધિ છે, એક શિક્ષકનું કૌશલ્ય છે મિત્રો.
અને પછી તો હેલનનું શિક્ષણ છે એ ધીરે ધીરે કરતાં આગળ વધતું ગયું. સેલિવાન જ્યારે એના શિક્ષક છે જ્યારે ભણાવતા હોય ત્યારે એના મોઢા ઉપર હાથ ફેરવે, એના ગળા ઉપર હાથ ફેરવે, એની ધ્રુજારીનો અનુભવ કરે. આમ કરતાં કરતાં એ વાક્યો બોલવા લાગી. એમ કરતાં કરતાં વાણીનું કૌશલ્ય ધીરે ધીરે એનામાં પાછું વિકસાવવા લાગ્યું. આ રીતે હેલને છે પોતાના જીવનની અંદર આગળ વધતા ગયા અને હેલને અમેરિકાની વિખ્યાત કોલેજમાંથી સ્નાતક કર્યું અને સફળતાના શિખરો સર કરતા ગયા. અને પછી તો હેલને ધીમે ધીમે કરતાં કરતાં લખવાનું ચાલુ કર્યું. અનેક પુસ્તકો જેમણે લખ્યા, એમાં પોતાની આત્મકથા પણ એને લખી છે. The story of my લાઈફમાં એનું સંપૂર્ણ જીવન, એમણે જે સંઘર્ષ હતો, એની જે એક સમસ્યા નડતી હતી, જે જે એના પડકારો હતા, એ આ પુસ્તકની અંદર સાહેબ એણે લખ્યું છે. અને પચાસ ભાષામાં આ પુસ્તકોનો છે આજે વિશ્વભરની અંદર અનુવાદ થયો છે. આ ઉપરાંત પણ હેલને છે એ અંધજનોને જે કંઈ પડકારો, જે કંઈ સમસ્યાઓ નડે છે એની ઉપર વર્તમાન પત્રોની અંદર અનેક લેખો લખ્યા, અનેક દેશોની યાત્રા કરી. ભારતમાં પણ એ આવ્યા હતા. જ્યાં જ્યાં જે જે દેશમાં ગયા છે ત્યાં તેમણે અંધજનો માટે પણ કામ કર્યું છે. ઓગણીસો ને ચોસઠની અંદર અમેરિકાનું સર્વોચ્ચ નાગરિક સન્માન પણ એને આપવામાં આવ્યું અને ઓગણીસો અડસઠની અંદર હેલન કેલરનું સત્યાસી વર્ષની ઉંમરે છે એ નિધન થાય છે. મિત્રો, આ એક સ્ટોરી છે એ બનાવી ઉપજાવેલી નથી, સત્ય ઘટના છે. જીવનની અંદર યોગ્ય માર્ગદર્શક મળે તો વ્યક્તિ શું કરી શકે એની એક અદ્ભુત પ્રેરણા સ્ત્રોત રૂપ આ કવિ આ જે સ્ટોરી છે એ આપને ગમી હોય તો આપ સૌ આ વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને પોતાના વિદ્યાર્થી પ્રત્યે પણ એક સેલિવાન જેવી ભાવના કેળવજો. ધન્યવાદ.